Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. અમદાવાદની સેવન ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાના પડઘા નવસારીમાં પણ પડ્યા. નવસારી એસપી સુશીલ અગ્રવાલની વડોદરા ખાતે બદલી થતાં પુષ્પવર્ષા સાથે ભાવભીની વિદાય અપાઈ. બીલીમોરાના મેળામાં ટાવર રાઇડ કેબલના કારણે તૂટી હોવાનું બહાર આવ્યું. અમદાવાદની આંગડિયા પેઢીમાં થયેલ લૂંટનો આરોપી ચેન્નઈથી ઝડપાયો. અમદાવાદની સેવન ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાના પડઘા નવસારીમાં પણ પડ્યા હતા. હિન્દુ સંગઠનો અને સિંધી સમાજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી હત્યારાઓને કડક સજાની માંગ કરી હતી. અમદાવાદની સેવન ડે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ધોરણ 10ના વિદ્યાર્થીની વિધર્મી વિદ્યાર્થી દ્વારા નિર્મમ હત્યા થતાં સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી છે. આ હત્યાના પડઘા નવસારીમાં પણ પડ્યા છે. નવસારીના હિન્દુ સંગઠનો અને સિંધી સમાજના લોકો દ્વારા આ ઘટનાનો સખત વિરોધ કરવામાં આવ્યો અને હત્યારા વિધર્મીઓને સખત સજાની માંગણી કરવામાં આવી હતી.
અમદાવાદ ખાતે અમદાવાદ શહેરના ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ 19 ઓગસ્ટના દિવસે જે બનાવ બનેલો છે, સેવન ડે સ્કૂલમાં એક હિન્દુ છોકરાની હત્યા કરવામાં આવી છે અને તે હત્યા પણ એક એટ સ્ટાન્ડર્ડના છોકરાએ કરેલી છે. તો તંત્રએ આ વિચારવું જોઈએ કે એટ સ્ટાન્ડર્ડનો જે વિધર્મી છોકરાએ હિન્દુ છોકરાની હત્યા કરી છે, એ હત્યા શાના કારણે થઈ છે? એનું કારણ એ છે કે વિધર્મીઓના જે એ લોકોના જે સંસ્થાઓ હોય છે, ત્યાં સંસ્થાઓમાં એ લોકોને એવું શીખવવામાં આવે છે કે હિન્દુ કાફીર છે.
તો તંત્રએ, સરકારે આ જડ સુધી પહોંચવું જોઈએ. અને બીજું કે આ જે હત્યાનો બનાવ બન્યો છે ત્યાં સેવન ડે સ્કૂલના દ્વારા એ સ્થળ ઉપર લોહીના નિશાન મિટાવવાની કોશિશ કરવા પ્રયત્ન કરવામાં આવેલું છે, જેના માટે સરકારે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને જો કડકમાં કડક પગલાં ન લેવામાં આવે તો આવનારા ભવિષ્યમાં સિંધી સમાજ અને સમગ્ર હિન્દુ સમાજ ઉગ્ર આંદોલન કરશે તેવી અમે સરકારને આપના માધ્યમથી જાણ કરીએ છીએ.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને સિંધી સમાજ દ્વારા આજે નવસારીની કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જે અમદાવાદની અંદર બનેલી ઘટના, જે બાળક ઉપર ક્રૂર હત્યા થઈ અને બાળકને આ વિધર્મી દ્વારા જે નાના બાળકનો ભોગ લેવાનો છે, એને સખત શબ્દોની અંદર આજે હિન્દુ સમાજ અને આ હિન્દુ સંગઠનો ખરાબ શબ્દોની અંદર વખોડી રહ્યા છે. ભૂતકાળની અંદર પણ નવસારી શહેરની વાત કરીએ તો નવસારીમાં સેવન ડે સ્કૂલમાં ધર્મ પરિવર્તન કરતા પણ શિક્ષકોને પકડ્યા હતા. આજે પણ સેવન ડે સ્કૂલની અંદર એક નાના બાળકની હત્યા થઈ છે. તો આ લોકો આજ સુધી શું કરી રહ્યા છે જે પ્રશાસન? અને હું તો એમ કહું છું કે ગુજરાતની અંદર કાયદોની વ્યવસ્થા પડી ભાંગી છે કે આજે નાનું બાળક પણ સહી સલામત નથી. તો વિચારવાનું રહ્યું, હિન્દુ સમાજને આવનારા સમયની અંદર શું સ્થિતિ ઊભી કરશે એ સમાજને જોઈને આપણે આજે ખરાબ ને ખરાબ વિરોધ કરીએ છીએ. જે નાના બાળકને આ બુદ્ધિ ક્યાંથી આવી, એનો ગુરુ કોણ છે? ગણપતિ પંડાલની અંદર જો પથ્થરમારો કરતા હોય અને આવા નાના બાળકની જો કાર્ટૂન ખોલવા માટેની જે ક્લિપથી જો હત્યા થતી હોય તો આની પાછળનો દોરી સંચાર કોનો છે એ પણ સરકારે વિચારવું રહ્યું. આવનારા સમાજમાં હિન્દુ સમાજ એનો ખરાબ ને ખરાબ વિરોધ કરશે. એ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ હિન્દુ સમાજ સાથે સતત છે. જય શ્રી રામ.
નવસારી એસપી સુશીલ અગ્રવાલની વડોદરા ગ્રામ્ય ખાતે બદલી થતાં પોલીસ કર્મચારીઓએ પુષ્પવર્ષા સાથે ભાવભીની વિદાય આપી હતી. રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી 105 આઈપીએસ અધિકારીઓની બદલીમાં નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલની વડોદરા ગ્રામ્ય એસપી તરીકે નિમણૂક થઈ છે. તેઓ વડોદરા ખાતે નવો ચાર્જ સંભાળશે. નવસારી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ, એએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલોએ સલામી આપીને તેમની વિદાય આપી. વિદાય સમારંભમાં પોલીસ કર્મચારીઓએ તેમની ગાડીને દોરડા વડે ખેંચીને પરંપરાગત પુલિંગ આઉટ સેરેમની યોજી હતી. 2017 બેચના આઈપીએસ અધિકારી સુશીલ અગ્રવાલે છેલ્લા 2.5 વર્ષ દરમિયાન નવસારી જિલ્લામાં નોંધપાત્ર કામગીરી કરી છે. તેમણે બે મહત્વપૂર્ણ કેસ ઉકેલ્યા અને ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ મેળવ્યો. તેમની આઈપીએસ કારકિર્દીમાં સૌથી ઓછી ઉંમરે ગુસ્સીટોક હેઠળ ગુના નોંધવાનો રેકોર્ડ પણ તેમના નામે છે. નવસારી જિલ્લા પોલીસ વડા તરીકે તાપી જિલ્લાના એસપી રાહુલ પટેલની નિમણૂક કરવામાં આવી છે.
અધિકારીઓની એક મિટિંગ રાખવામાં આવેલ છે, જેમાં જિલ્લાની પ્રાથમિક માહિતી મેળવી જિલ્લામાં શું પ્રશ્નો છે, પોલીસની કામગીરી બાબતે લોકોની શું અપેક્ષા છે અને અત્યારે હાલમાં કયા મુદ્દા ઉપર ધ્યાન આપવા જેવું છે, ટ્રાફિકના મુદ્દા છે, સાયબર ક્રાઇમના મુદ્દા છે, તેમજ આવનાર સમયની અંદર ગુનાખોરી ઘટાડવા માટે, ગુનાઓના ઉકેલ માટે અને કેવી પ્રકારની રણનીતિ બનાવી શકાય છે તેની ચર્ચા કર્યા બાદ તમામ ટીમને સાથે રાખીને નવસારી ની જનતાને એમની સેફટી અને સલામતી મહત્તમ વધે તે રીતના પૂરેપૂરા પ્રયત્નો કરવામાં આવશે.
બીલીમોરાના મેળામાં ટાવર રાઇડ કેબલના કારણે તૂટી હોવાનું એફએસએલ રિપોર્ટમાં બહાર આવ્યું હતું. સમયસર મરામત કરાવી હોત તો અકસ્માત ટાળી શકાત. બીલીમોરા સોમનાથ મંદિર ખાતે ગત સોમવારે યોજાયેલા મેળામાં ટાવર રાઇડ અકસ્માતની ઘટના સામે આવી હતી. આ અકસ્માતમાં 5 લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીએ આ કેસની તપાસ હાથ ધરી હતી. એફએસએલના પ્રાથમિક તપાસ અહેવાલમાં જાણવા મળ્યું છે કે ટાવર રાઇડનો લોખંડનો કેબલ તૂટી જવાને કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી. તપાસમાં એ પણ સામે આવ્યું છે કે જો સમયસર ટાવરની મરામત કરવામાં આવી હોત તો આ અકસ્માત ટાળી શક્યો હોત. મેળાનું સંચાલન સુરેન્દ્રનગરની શિવમ એન્જિનિયરિંગ વર્કસને સોંપવામાં આવ્યું હતું. અકસ્માત બાદ તાત્કાલિક અસરથી મેળો હંગામી ધોરણે બંધ કરી દેવામાં આવ્યો છે. બીલીમોરા પોલીસે આ મામલે જાણવાજોગ નોંધ કરીને વધુ તપાસ શરૂ કરી છે. એફએસએલનો વિગતવાર અહેવાલ આવવાનો બાકી છે. નવસારી એલસીબી પોલીસે અમદાવાદની આંગડિયા પેઢીમાં થયેલ લૂંટના આરોપીને ચેન્નઈથી ઝડપી પાડ્યો હતો. નવસારી એલસીબી પોલીસે અમદાવાદની આંગડિયા પેઢીમાં 53 લાખની લૂંટના આરોપી ઈશ્વરસિંહ ચૌહાણની ચેન્નઈથી ધરપકડ કરી છે. આરોપી વર્ષ 2023માં અમદાવાદ મધ્યસ્થ જેલમાંથી વચગાળાના જામીન પર છૂટ્યા બાદ ફરાર થઈ ગયો હતો. પોલીસે બાતમીદારો અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીનું લોકેશન શોધી કાઢ્યું હતું. ઈશ્વરસિંહ ચેન્નઈના પેરિયાર શાકભાજી માર્કેટમાં કરિયાણાની દુકાન ચલાવતો હતો. તેણે અને તેની ટોળકીએ અમદાવાદની આંગડિયા પેઢીમાં હથિયાર બતાવીને લૂંટ ચલાવી હતી. એલસીબી ટીમે આરોપીની ધરપકડ કરીને તેને અમદાવાદ મધ્યસ્થ જેલના હવાલે કર્યો છે. એક વર્ષ અગાઉ આ જ ગુનાના અન્ય આરોપી પ્રવીણસિંહ ભાઈલાને પણ નવસારી એલસીબી પોલીસે ટ્રેનમાંથી પકડીને જેલ હવાલે કર્યો હતો. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. અમદાવાદની સેવન ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાના પડઘા નવસારીમાં પણ પડ્યા. નવસારી એસપી સુશીલ અગ્રવાલની વડોદરા ખાતે બદલી થતાં પુષ્પવર્ષા સાથે ભાવભીની વિદાય અપાઈ. બીલીમોરાના મેળામાં ટાવર રાઇડ કેબલના કારણે તૂટી હોવાનું બહાર આવ્યું. અમદાવાદની આંગડિયા પેઢીમાં થયેલ લૂંટનો આરોપી ચેન્નઈથી ઝડપાયો.
તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.